Police department એટલે કે એક ડિસિપ્લિન ફોર્સ કહેવાય છે અને આ ડિસિપ્લિન ફોર્સમાં અનેક એવા અધિકારીઓ છે કે જેમના ત્રાસના કારણે તેમના જ સાથી કર્મચારીઓએ તેમના વિરુદ્ધ ફરિયાદ કરવાનો વારો આવતો હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો ahmedabadના નિકોલ પોલીસ સ્ટેશનમાં સામે આવ્યો છે. નિકોલ પોલીસ સ્ટેશનમાં જ એક કર્મચારીએ તેના જ નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ વિરુદ્ધ એક ગૃહ ડિપાર્ટમેન્ટમાં અને ઉચ્ચ અધિકારીઓને પત્ર લખીને ફરિયાદ કરી છે. ત્યારે આ ફરિયાદ કોણે કરી છે અને કોણ છે આ કર્મચારી, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ahmedabadના નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ જયંતિભાઈ શિયાળે ઉચ્ચ અધિકારીઓ અને ગૃહ ડિપાર્ટમેન્ટને પત્ર લખ્યો છે, જેમાં પીએસઆઈ દ્વારા પીઆઈ કેડી જાટનો ત્રાસ આપવામાં આવતો હોય અને તેનાથી કંટાળી ગયા હોય તેને લઈને રાજીનામું આપવા માગી રહ્યા છે. એટલું જ નહીં, એમને ત્યાં સુધી પીઆઈ સામે ફરિયાદ કરી છે કે તે આપઘાત કરવા માટે બી હવે મજબૂર થઈ ગયા છે તેવા આક્ષેપ છે તે પત્રની અંદર કરવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી પીઆઈ આ રીતે ત્રાસ આપી રહ્યા હોવાનું પીએસઆઈ જયંતિભાઈ શિયાળે પોતાના પત્રમાં જણાવ્યું છે. પીએસઆઈ દ્વારા ઉચ્ચ અધિકારીઓને અને ગૃહ મંત્રાલયને આ પત્ર લખવામાં આવ્યો છે, ત્યારે પોલીસ તંત્રમાં આ પત્રને લઈને ખળભળાટ મચેલો છે. આ મામલે પીઆઈ કેડી જાટ સામે ખાતાકીય તપાસના આદેશ પણ કરવામાં આવ્યા છે. આ માત્ર એક એવા પીએસઆઈ નથી કે જેમને પીઆઈ કેડી જાટ સામે આવી ફરિયાદ કરી હોય. થોડા દિવસ પહેલાં એક મહિલા એએસઆઈ દ્વારા પણ નિકોલ પીઆઈ કેડી જાટ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી અને તેમાં તેને ઉલ્લેખ કર્યો હતો કે તેને પીઆઈ દ્વારા બેફામ ગાળો બોલવામાં આવી રહી છે અને માનસિક ત્રાસ છે તે આપવામાં આવી રહ્યો છે. એટલે કે પીઆઈ વિરુદ્ધ આ રીતે અનેક જે પોલીસ કર્મચારીઓ છે તેમને ફરિયાદ કરેલી છે. એક બીજા અન્ય પીએસઆઈ છે તેમને કંટ્રોલ રૂમમાં મેસેજ કરીને પીઆઈ જાટ વિરુદ્ધ ફરિયાદ કરી છે. પીએસઆઈ આર ઓ યાદવ દ્વારા જે આ મેસેજ કંટ્રોલ રૂમની અંદર કરવામાં આવ્યો હતો અને ત્યાં આ મેસેજની અંદર તેમને સ્પષ્ટપણે એવો ઉલ્લેખ કર્યો છે કે પીઆઈ દ્વારા તેમને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યું છે અને બેફામ ગાળો છે જે પીઆઈ પોલીસ સ્ટેશનની અંદર બોલી રહ્યા છે. એટલે કે કહી શકાય કે નિકોલ પીઆઈ વિરુદ્ધ હવે તેના જ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ છે કે જે તેમની સામે અનેક ફરિયાદો છે તે કરી રહ્યા છે અને ત્યારે આ જ બાબતને લઈને ઉચ્ચ અધિકારીઓ દ્વારા ખાતાકીય તપાસ નિકોલ પીઆઈ દ્વારા વિરુદ્ધ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે નિકોલ નિકોલ જે પીઆઈ છે તેના વિરુદ્ધ જે તપાસ કરવામાં આવી રહી છે તે તપાસના અંતે શું બહાર આવશે તે જોવાનું રહ્યું. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.